આજરોજ સવારે દસ વાગે મહેસાણામાં બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે તવાઈ. પોલીસ દ્વારા વીસ ચેકપોસ્ટ બનાવી નંબર પ્લેટ વગરના વાહનો સામે શરૂ કરી કાર્યવાહી. બ્લેક ફિલ્મ કાઢી નાખી દંડ ફટકારતી પોલીસ. સો કરતાં વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. ડીજીપી દ્વારા અપાયેલ આદેશ અન્વયે મહેસાણામાં વીસ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ મહેસાણામાં બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે તવાઈ જોવા મળી હતી. જેમાં મહેસાણામાં અલગ અલગ પોલીસ દ્વારા વીસ ચેકપોસ્ટ બનાવી નંબર પ્લેટ વગરના વાહનો સામે શરૂ કરવામાં આવી હતી કાર્યવાહી. મહેસાણાના રામોસણા બ્રિજથી આગળ આવેલા ચેકપોસ્ટની અંદર ઊભા રહીને આવનારી બ્લેક ફિલ્મની કોઈ બી ગાડી હોય તેને સાઈડ કરીને બ્લેક ફિલ્મ ઉતારી દેવામાં આવી હતી અને આવી અનેક એટલે કે વીસ જેટલી ચેકપોસ્ટ બનાવી નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. બ્લેક ફિલ્મ કાઢી નાખી દંડ ફટકારવામાં પણ આવ્યો હતો.